નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરના પોલો ગ્રાઉન્ડ વિસ્તારમાં નગરપાલિકાએ બ્લોકનું કામ અધૂરું છોડી દેતા રહીશોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરના પોલો ગ્રાઉન્ડ વિસ્તારમાં નગરપાલિકાએ લાખોના ખર્ચે બ્લોક નાખવાની કામગીરી શરૂ કરી હતી, પરંતુ તેને 50 દિવસ વીતવા છતાં કામ પૂરું થયું નથી. નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ કાર્યવાહી ન કરવામાં નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, જેને લઈને સ્થાનિક રહીશોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. સ્થાનિક રહીશોએ જો ત્વરિત કામગીરી પૂર્ણ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
હું હિંમતનગર નગરપાલિકાનો ભૂતપૂર્વ સદસ્ય છું. અમારા ફળિયામાં છેલ્લા 50-60 દિવસથી બ્લોકનું કામ ચાલે છે. એક યા બીજા બહાનાથી આ કામ પૂરું થતું નથી. મારા ઘર આગળથી ચાલુ થયું છે, આગળ અહીં આગળ ગટરનું પાણી આવી ગયું છે, બહાનું કાઢી એટલે કોઈ કામ થતું નથી. અહીં આગળ ખાડા પડી ગયા છે. ગઈકાલે સ્કૂલ જતા બે છોકરાઓ અંદર પડી ગયા હતા. આજે સવારમાં પુનાસિયા રজ্જાકભાઈ અહીં જોવા માટે આવ્યા હતા. એમનું કહેવાનું એમ છે, મેં કીધું ભાઈ કોઈ મળી જશે ત્યારે નગરપાલિકા આવશે. આ બાબતમાં કલેક્ટર સાહેબને બી મેં કમ્પ્લેન કરેલી છે 249039 નંબર પર. ત્યાંથી ફોન આવ્યો હતું, પણ અત્યાર સુધી કોઈ પણ અધિકારી નગરપાલિકાના કોઈ આવ્યા નથી. કોન્ટ્રાક્ટર કોણ છે એ ખબર નથી. પેટા કોન્ટ્રાક્ટરને કામ આપ્યા છે. અહીં ગાડી કહેશે કે અમારા પાસે આ બ્લોક ખૂટી ગયા હતા એટલે અમે કર્યું નથી. તમે એ કરી પોઝિશન છો, નવા બ્લોક છે, દરેક જગ્યાએ ઝાપ પડી ગઈ છે, ખાડા છે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.